નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 14 સંભાવના એનું સ્વાધ્યાય 14.1 જોઈશું. 17મો દાખલો જોઈશું. 17માં પહેલો, 20 વીજળીના ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? પહેલાં આપણે પહેલો દાખલો ગણીશું કે 20 વીજળીના ગોળાઓનો જથ્થો હતો, એટલે કુલ ગોળાઓની સંખ્યા કેટલી થવાની અહીંયા? 20. એટલે કુલ ગોળાઓની સંખ્યા બરાબર 20 અને એમાંથી 4 ખામીયુક્ત ગોળા હતા, એટલે અહીંયા લખીશું ખામીયુક્ત એટલે ખામીવાળા, ખામીયુક્ત ગોળાની સંખ્યા બરાબર કેટલા? 4. તો આપણે ખામીયુક્ત હોય, ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના શોધવાની છે. તો અહીંયા લખીશું ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના બરાબર શું થશે? સૂત્રમાં અંશમાં આવશે ખામીયુક્ત ગોળાની સંખ્યા, ખામીયુક્ત એટલે ખામીવાળા ગોળાની સંખ્યા અને છેદમાં કુલ ગોળાઓ, કુલ ગોળાઓ. તો અહીંયા ખામીયુક્ત ગોળા કેટલા હતા? 4 હતા, બરાબર. એટલે અંશમાં આવશે 4 અને છેદમાં કુલ ગોળાઓ હતા 20, એટલે છેદમાં આપણે લખીશું 20. અહીંયા છેદ ઉડશે તો 4 ગુણ્યા 5 20 થવાના, એટલે જવાબ શું રહેશે અહીંયા? અંશમાં આવશે 1, છેદમાં આવશે 5. તો પહેલા દાખલાનો જવાબ થયો 1 છેદમાં 5. હવે બીજો દાખલો જોઈશું આપણે. બીજામાં શું કહે છે કે ધારો કે એકમાં કાઢવામાં આવેલ, પહેલા દાખલામાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ આવતો નથી, પાછો મૂકવામાં પણ આવતો નથી, તો હવે બાકીના કેટલા ગોળા રહેશે? તો અહીંયા બીજા દાખલામાં કુલ ગોળાઓ, કુલ ગોળાઓની સંખ્યા. અહીંયા પહેલા દાખલામાં 20 ગોળા હતા, પણ આપણે એક ગોળો જથ્થામાંથી એક ગોળો આપણે યાદચ્છિક રીતે ઉઠાવ્યો, બરાબર? એ ગોળો પાછો મૂકતા નથી, એટલા માટે બાકી કેટલા રહેશે? 20 ઓછા 1, 20 ઓછા 1 એટલે કે 19 ગોળા રહેશે, બરાબર? હવે આગળ જોઈએ દાખલો આપણે પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એટલે કે 19 ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત ન હોય, એટલે કે ખામી વગરનો હોય, તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા પહેલા જોશે. તો ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા કેટલી થશે? તો પહેલા ખામી વગરના એટલે ખામીયુક્ત ન હોય તેવા ગોળા કેટલા હતા? તો પહેલા દાખલામાં જોઈએ આપણે તો ખામીવાળા ગોળા 4 હતા, તો ખામી વગરના કેટલા થશે? તો પહેલા દાખલા માટે જોઈએ તો અહીંયા ખામી વગરના એટલે ખામીયુક્ત ન હોય તેવા ગોળાઓની સંખ્યા બરાબર પહેલા દાખલા માટે કેટલી હતી? 16 હતી, કારણ કે 4 ખામીયુક્ત હતા એટલે ખામી વગરના કેટલા થશે? 16 થશે, બરાબર? પણ પહેલા દાખલામાં આપણે જ્યારે એક ગોળો યાદચ્છિક રીતે ઉઠાયો, એ ગોળો કેવો હતો? ખામીયુક્ત ન હતો. એટલે બીજા દાખલા માટે ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા કેટલી થશે? 16 માઇનસ 1, 16 ઓછા 1 એટલે કે 15 રહેશે. એટલે બીજા દાખલા માટે ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા 15 થશે અને કુલ ગોળાની સંખ્યા 19 થશે, કારણ કે આપણે જે એક ગોળો ઉઠાવ્યો હતો અને જેને પાછો નહોતો મૂક્યો આપણે, એ ગોળો કેવો હતો? ખામી વગરનો હતો, બરાબર? હવે આપણે સંભાવના શોધીશું. તો ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના બરાબર અંશમાં આવશે ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા અને છેદમાં કુલ ગોળાઓની સંખ્યા, કુલ ગોળાઓની સંખ્યા. તો ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા કેટલી હતી? 15. એટલે અહીંયા બરાબર અંશમાં શું આવશે? 15 અને છેદમાં કુલ ગોળાઓની સંખ્યા કેટલી હતી? 19. એટલે છેદમાં આવશે 19. તો આ થઈ ગયો આપણો બીજા દાખલાનો જવાબ. હવે આપણે 18મો દાખલો જોઈશું. એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકની સંખ્યા મળે. બે અંકની સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા, 5 વડે વિભાજિત સંખ્યા હોય તેની સંભાવના આપણે શોધવાની છે. તો અહીંયા કુલ ગોળ તકતીઓ કેટલી? 90. કુલ ગોળ તકતીઓ કેટલી થવાની? 90. પહેલો દાખલો જોઈશું અહીંયા કે બે અંકની સંખ્યા હોય તેની સંભાવના. બે અંકની સંખ્યા હોય તેની સંભાવના બરાબર સૂત્ર શું બનશે? બરાબર અંશમાં આવશે ઘટના બનવાના શક્ય પરિણામ, ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કઈ ઘટના બનવાના? બે અંકની સંખ્યા હોય એ ઘટના, બરાબર? તો બે અંક, 1થી 90માં બે અંકની સંખ્યા કેટલી હોય? તો 1થી 90માં 1થી 9, 1થી 9 એટલે કે 9 સંખ્યાઓ. 9 સંખ્યાઓ કેટલા અંકની હોય? એક અંકની હોય. એટલે કે 90માંથી આપણે 9 માઇનસ કરીશું એટલે કેટલા રહેશે? 81. તો બાકી રહી એ 81 સંખ્યાઓ કેવી હશે? બે અંકની હશે. તો અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા? 81 થશે. એટલે કે બે અંકની સંખ્યાઓ કેટલી? 81 થશે. અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ એટલે કે કુલ ગોળ તકતીઓ કેટલી? 90. અહીંયા આપણે ભાગ ચલાવીશું તો નવે નવ 81, નવે દસ 90. તો અહીંયા છેદમાં રહેશે 10 અને અંશમાં રહેશે 9. તો આનો જવાબ થશે બરાબર અંશમાં 9 છેદમાં 10. ઓકે, હવે બીજો દાખલો જોઈએ. બીજામાં શું કહે છે? પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેની સંભાવના. તો અહીંયા લખીશું પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેની સંભાવના બરાબર સૂત્ર એ જ રહેશે, ઘટના બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, છેદમાં થશે કુલ પરિણામ. ઓકે, ઘટના બનવાના શક્ય પરિણામ એટલે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એ ઘટના, બરાબર. તો પૂર્ણ વર્ગ સંખ્યા 1થી 90માં પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી હોય? તો 1થી 90માં 1, 4, 9, 16, 25, 36, 49, 64 અને 81. આ રીતના 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યાઓ હોય. એટલે કે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 9 થશે અને છેદમાં કુલ પરિણામ એટલે કે 90. 90. અહીંયા ભાગ ચલાવીશું તો 9 ગુણ્યા 10 90 થશે, એટલે અહીંયા જવાબ મળશે આપણને 1 છેદમાં 10. હવે ત્રીજો દાખલો જોઈશું. ત્રીજા દાખલામાં શું છે કે 5 વડે વિભાજ્ય હોય તેની સંભાવના. 5 વડે વિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના બરાબર સૂત્ર એ જ રહેશે, ઘટના બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. તો એ ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કે 5 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાના પરિણામ કેટલા થશે અહીંયા? તો 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કઈ થશે? 5, 10, 15, 20, 25, 30 એમ 80 સુધીમાં 85, 90, આ બધી સંખ્યાઓ કેવી થશે? 5 વડે વિભાજ્ય થશે. અને 10માં બે સંખ્યાઓ, 10માં બે સંખ્યાઓ આપણને મળે છે, બરાબર? એટલે 90 સુધીમાં 9 ગુણ્યા 2 18 સંખ્યાઓ આપણને મળશે કે જે 5 વડે વિભાજ્ય હશે. એટલે અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 18 અને છેદમાં કુલ પરિણામ એટલે કે 90 થશે. અહીંયા ભાગ ચલાવીશું તો 18 પંચા 90 થાય, એટલે બરાબર 1/5 જવાબ આવશે. હવે જોઈશું 19મો દાખલો. એક બાળક પાસે એક એવો પાસો છે જેની 6 સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે. એટલે પાસાની 6 સપાટીઓ પર આ અક્ષરો અંકિત કરેલા છે. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે. પાસા પર એ મળે અને બીજું ડી મળે તેની સંભાવના કેટલી? તો અહીંયા કુલ પરિણામ લખીશું. આ સંભાવના શોધવા માટે કુલ પરિણામ પહેલા આપણે લખીશું. તો કુલ પરિણામ કેટલા થશે? કુલ પરિણામ બરાબર 6, કારણ કે 6 સપાટીઓ હતી. અથવા તો બીજી રીતના જોઈએ તો અહીંયા કેટલા અક્ષર આપેલા છે આપણને? 6 અક્ષર આપેલા છે, એટલે કુલ પરિણામ કેટલા થશે? 6 થશે. હવે પહેલો દાખલો જોઈશું કે પાસા પર એ મળે તેની સંભાવના, એ મળે તેની સંભાવના બરાબર સૂત્ર તો એ જ રહેવાનું, ઘટના બનવાના શક્ય પરિણામ અંશમાં ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ, બરાબર. તો ઘટના બનવાના એટલે કે પાસા પર એ મળે એ ઘટના બનવાના. તો પાસા પર એ કેટલી વાર આવે છે અહીંયા? 2 વાર, એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થશે? 2 થશે અને છેદમાં કુલ પરિણામ એટલે 6. અહીંયા ભાગ ચલાવીશું તો 2 ગુણ્યા 3 6 થશે, એટલે જવાબમાં આવશે 1/3. હવે બીજો દાખલો જોઈશું આનો. ડી મળે તેની સંભાવના, એટલે કે પાસા પર ડી મળે તેની સંભાવના બરાબર અંશમાં ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ. અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કઈ ઘટના બનવાના? પાસા પર ડી મળે એ ઘટના. તો પાસા પર ડી કેટલી વાર આવે છે? અહીંયા એક વાર જ આવે છે, એટલે ઘટના બનવાના શક્ય પરિણામ શું થશે? એક, અને છેદમાં કુલ પરિણામ એટલે કે 6.